નમસ્કાર મિત્રો, નવી સ્વાધ્યાય પોથી બે હજાર ચોવીસ પચીસ, એમાં ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં પાઠ પાંચમો શરીરનું હલનચલન, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે નવી સ્વાધ્યાય પોથીમાં ધોરણ છ વિષય વિજ્ઞાન, એમાં પાઠ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ પાંચમો શરીરનું હલનચલન, એમાં પ્રશ્ન પહેલો, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા ભાગ આપણા શરીરના હલનચલનમાં મદદ કરે છે? તો એમાં જવાબ આવશે પહેલો વિકલ્પ, એ અને સી બંને, અસ્થિઓ અને સ્નાયુઓ. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા સાંધા અચલ છે? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, ઉપરનું જડબું. ત્રીજો પ્રશ્ન, કોઈપણ અસ્થિને ગતિ પ્રદાન કરવા માટે કેટલા સ્નાયુઓએ સંયુક્ત રીતે કાર્ય કરવું પડે છે? તો એમાં જવાબ આવશે પહેલો વિકલ્પ, બે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, તમે તમારા માથાને ડાબી જમણી દિશામાં કયા સાંધાના કારણે ફેરવી શકો છો? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, ઉખડી સાંધા. ત્યાર પછી પ્રશ્ન બે, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. એમાં પ્રશ્ન પાંચ, હલનચલન કોને કહે છે? તો એમાં જવાબ આવશે આપણા શરીરના અંગો આપણે કોઈ કામ માટે હલાવીએ છીએ તેને હલનચલન કહે છે. દાખલા તરીકે લખવું, દોડવું, બેસવું, ઊભું થવું, કસરત કરવી વગેરેને હલનચલન કહે છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રચલન કોને કહે છે? તો એમાં જવાબ આવશે સજીવની પોતાની જાતે એક સ્થાનેથી બીજા સ્થાન સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, આપણે કોઈ વજનવાળી વસ્તુ ઊંચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓની સ્થિતિમાં શું ફેરફાર થાય છે? તો એમાં જવાબ આવશે આપણે કોઈ વજનવાળી વસ્તુ ઊંચકીએ છીએ ત્યારે સ્નાયુઓ ખેંચાય છે અને ફરી મૂળ સ્થિતિમાં પાછા આવે છે. આઠમો પ્રશ્ન, શું બધા સજીવો પ્રચલન કરે છે? ઉદાહરણ આપો. તો એમાં જવાબ આવશે ના, બધા સજીવો પ્રચલન કરતા નથી. દાખલા તરીકે વૃક્ષ. વૃક્ષ સજીવ છે પણ તે પ્રચલન કરતું નથી. ત્યારબાદ નવમો પ્રશ્ન, ચિરાગભાઈએ જાણવું છે કે આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ કેમ હોય છે? તો એમાં જવાબ આવશે આપણા હાથમાં મિજાગરા સાંધો આવેલો છે. આપણો હાથ આગળની તરફ વળી શકે છે પણ પાછળ વળી શકતો નથી, જ્યારે પગ પાછળની તરફ વળી શકે છે પણ આગળ વળી શકતો નથી. ત્યારબાદ દસમો પ્રશ્ન, મિજાગરાના સાંધા ખલદસ્તાના સાંધા કરતાં કઈ રીતે અલગ છે? તો જુઓ, તમને આકૃતિ આપેલી છે. હવે આપણે જવાબ જોઈએ. મિજાગરા સાંધો માત્ર એક જ દિશામાં હલનચલન કરી શકે છે, જ્યારે ખલદસ્તાના સાંધા આગળથી અવયવોનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકાર થઈ શકે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, શહેનાજ બહેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે. બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે, તે કયા પ્રકારનો સાંધો છે? તો એમાં જવાબ આવશે નીચલું જડબું મિજાગરા સાંધો ધરાવે છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, હર્ષભાઈને પ્રશ્ન થયો કે શું હલી ના શકે તેવા સાંધા હોઈ શકે? હા કે ના? જો હા, તો આપણા શરીરમાં તે ક્યાં આવેલા હશે? તો જુઓ, તમને આકૃતિ આપેલી છે. હવે આપણે જવાબ જોઈએ. જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા આવેલા છે. ત્યારબાદ આગળ જોઈએ તેરમો પ્રશ્ન, અસ્મિતાબહેને અનુભવ્યું કે માનવ શરીરમાં અંશતઃ ચલ સાંધા હોય છે. તેમને જાણવું છે કે અંશતઃ ચલ સાંધા કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? તો એમાં જવાબ આવશે માનવ શરીરમાં અંશતઃ ચલ સાંધા ગરદન, કાંડું, આંગળી, એડી, પગની આંગળી, પીઠ, કોણી અને ભુજાઓમાં આવેલા હોય છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, એક્સરે ચિત્ર કે ફિલ્મ કયા સંજોગોમાં લેવામાં આવે છે? તો એમાં જવાબ આવશે, શરીરના કોઈ અંગને આંતરિક ઈજા થાય તે બહારથી જોઈ શકાતી નથી. ઈજા પામેલ ભાગનો એક્સરે ચિત્ર લેવાથી તેમાં ફક્ત હાડકાનું ચિત્ર મળે છે. આ ચિત્ર જોઈ ડૉક્ટર હાડકું ભાંગ્યું છે કે ખસી ગયેલ છે કે અન્ય પ્રકારની ઈજા થઈ છે તે સહેલાઈથી જાણી નિદાન કરી શકે છે. આમ જ્યારે શરીરના કોઈ અંગમાં આંતરિક ઈજા થાય ત્યારે એક્સરે લેવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ હલનચલન માટે તેમને કોણ યોગ્ય બનાવે છે, કેવી રીતે? તો એમાં જવાબ આવશે, હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ મિજાગરાને લીધે શક્ય બને છે. એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના વાટકી જેવા ભાગમાં ગોઠવાયેલો હોય છે. આ પ્રકારના સાંધા બધી દિશામાં હલનચલન કરી શકે છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, નીતાબેનને પ્રશ્ન થયો કે શું ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુઓની આવશ્યકતા રહેલી છે? ઉદાહરણ સાથે સમજાવો. તો એમાં જવાબ આવશે, આપણા સીધા રાખેલા હાથને કોણી આગળથી વાળી ખભા સુધી લઈ જઈએ છીએ અને ત્યાંથી મૂળ સ્થિતિમાં લાવીએ છીએ. આ ક્રિયા હાડકાં અને બે સ્નાયુઓની સંયુક્ત મદદ દ્વારા બને છે. સ્નાયુઓ સંકોચાઈ શકે છે અને શિથિલન પામે છે. સ્નાયુની મદદ વિના એકલા હાડકાં ગતિ કરી શકતા નથી. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, નિસર્ગભાઈએ તેના ક્યારામાં અળસિયા અને સાપને ચાલતા જોયા તો તેમને બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળે કે નહીં? તો એનો જવાબ આવશે ના, બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળશે નહીં, કારણ કે સાપ તેના શરીરને વળાંક આપી વલયો બનાવે છે, જ્યારે અળસિયું સંકોચન અને વિસ્તરણ પામી ચાલે છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ગરિમાએ કબૂતર ઉડતું જોયું અને તેને આશ્ચર્ય થયું કે હું ઉડી નથી શકતી, પણ પક્ષી કેવી રીતે ઉડી શકતા હશે?
તો એનો જવાબ આવશે, પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. શરીરમાં વાતાશયો હોય છે તથા શરીર પર પીંછાનું આવરણ હોય છે. આથી શરીર વજનમાં હલકું રહે છે. તેમના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે, જે હવામાં ઉડવા માટે મદદરૂપ બને છે. તેમના ખભાના હાડકાં મજબૂત હોય છે. છાતીના અસ્થિઓ ઉડ્ડયન સ્નાયુઓને જકડી રાખવા માટે રૂપાંતરિત થયેલા હોય છે, જે પાંખોને ઉપર નીચે કરવામાં સહાયરૂપ થાય છે. તેમનું શરીર ધારારેખીય રચનાવાળું હોય છે, જેથી ઉડતી વખતે હવાનો અવરોધ ઓછો નડે છે. આ બધા અનુકૂલનોને લીધે પક્ષીઓ હવામાં સરળતાથી ઉડી શકે છે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, વૈદિકે કાંકરિયા તળાવમાં બતકને તરતું જોયું અને તેને પ્રશ્ન થયો કે બતક પાણીમાં તરે છે, જમીન પર ચાલે છે અને ઉડી પણ શકે છે, આ બધું કેવી રીતે શક્ય બને? તો એમાં જવાબ આવશે, બતકના શરીરનો આકાર ધારારેખીય હોય છે, તેથી તે પાણીમાં તરી શકે છે. તેના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે, તેથી તે ઉડી શકે છે અને તેના પશ્વ ઉપાંગના હાડકાં ચાલવા માટે અનુકૂળ હોય છે. આ બધા અનુકૂલનોને લીધે બતક પાણીમાં તરે છે, જમીન પર ચાલે છે અને હવામાં ઉડી પણ શકે છે. ત્યારબાદ આગળ જોઈએ વીસમો પ્રશ્ન, શું સાપ સીધી રેખામાં ગતિ કરે છે? સાપની ગતિ કયા પ્રકારની ગતિ કહેવાય? તો એમાં જવાબ આવશે, સાપના શરીરમાં લાંબો કરોડ સ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા છે, જે કરોડ સ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. સાપની ગતિને વક્ર ગતિ કહેવાય છે. ત્યારબાદ આગળ જોઈએ એકવીસમો પ્રશ્ન, તીર્થને જાણવું છે કે વજ્રકેશ શું છે? તે કયા પ્રાણીમાં જોવા મળે છે? તો એનો જવાબ આવશે, વજ્રકેશ વાળ જેવી રચના ધરાવે છે, જે સ્નાયુઓ સાથે જોડાયેલા હોય છે. વજ્રકેશ અળસિયામાં જોવા મળે છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, રહેમાને ગટરમાંથી વંદાને ચાલીને બહાર નીકળતો જોયો. તે પાંખો ફેલાવીને ઉડી ગયો. વંદાની ચાલ અને ઉડવા માટે જવાબદાર કારણો લખો. તો એમાં જવાબ આવશે, વંદાને ત્રણ જોડ પગ અને બે જોડ પાંખો હોય છે. પગ તેને ચાલવામાં અને પાંખો તેને ઉડવામાં મદદ કરે છે. વંદામાં વિશિષ્ટ સ્નાયુઓ આવેલા છે, જે સ્નાયુ ચલનપાદની નજીક આવેલા છે. તે તેને ચાલવામાં અને દિવાલ પર ચડવામાં સહાય કરે છે. તે જ્યારે ઉડે છે ત્યારે તેના આ સ્નાયુઓ તેની પાંખોને ગતિ આપે છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, જીતેશે અનુભવ્યું કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી દિશામાં ફેરવી શકીએ છીએ. આવું શા માટે? આવા ભાગોના નામ આપો. તો એનો જવાબ આવશે, જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય તો તે સાંધો બધી દિશામાં હલનચલન કરી શકે છે. આ સાંધો ખભા આગળના હાડકામાં અને નિતંબમાં આવેલ છે. ત્યારબાદ આગળ જોઈએ ચોવીસમો પ્રશ્ન, જોડકા જોડો. પેલું ગોકળ ગાય, તો એની સામે આવશે સી, સ્નાયુઅલ પગ ધરાવે. બીજું અળસિયું, તો એમાં આવશે ડી, અનેક વલયોનું જોડાણ. ત્રીજું વંદો, તો એમાં આવશે એ, વિશિષ્ટ સ્નાયુ. ચોથું માછલી, તો એમાં આવશે ઈ, દ્રઢ સ્નાયુઓ. અને પાંચમું સાપ, તો એમાં આવશે બી, અનેક વલય બનાવે. ત્યારબાદ પચીસમો પ્રશ્ન છે, અળસિયાને પગ હોતા નથી તો તે કેવી રીતે ગતિ કરે છે? તો એનો જવાબ આવશે, અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી તેમજ તેને પગ નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામી તેના શરીરને આગળ વધારે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પાર્શ્વ ભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા પશ્વ ભાગને ખુલ્લો કરી દે છે.
ત્યારબાદ શરીરને સંકુચિત કરે છે તથા પર્શ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ વધે છે. અળસિયું આ પ્રક્રિયાનું વારંવાર પુનરાવર્તન કરીને માટીમાં આગળ ખસે છે. તેના શરીરમાંથી સ્ત્રવતો ચીકણો પદાર્થ તેને માટીમાં ચાલવા માટે મદદરૂપ થાય છે. વળી તેના શરીરમાં નાના નાના અનેક વજ્રકેશ આવેલા હોય છે. આ વજ્રકેશ માટીમાં તેની પકડને મજબૂત બનાવે છે. આ રીતે અળસિયું પગ ન હોવા છતાં ગતિ કરે છે. તો મિત્રો, આ હતું પાઠ પાંચનું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ જરૂરથી લાઈક કરજો. Thank you.